સુરેન્દ્રનગરના લખતરમાં સર.જે.હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. લખતર સર.જે.હાઈસ્કૂલ ખાતે ધોરણ નવ અને દસ ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓને પ્રવેશ કરાવીને શૈક્ષણિક કીટ પણ અપાઈ. કાર્યક્રમમાં ડોક્ટર સંદીપભાઈ ભટ્ટ વહીવટી અધિકારીશ્રીના અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓને પ્રવેશ કરાવીને શૈક્ષણિક કીટ અપાઈ હતી. સમગ્ર રાજ્યભરમાં શરૂ થયેલા ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસનો બીજા દિવસે લખતર ખાતે આવેલા સર જશવંતસિંહજી હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમ દરમિયાન પ્રાર્થના, દીપ પ્રાગટ્ય, શાબ્દિક સ્વાગત, વિદ્યાર્થીઓ દ્વારા વક્તવ્ય, ઉપસ્થિત મહેમાનોનું વક્તવ્ય, વિદ્યાર્થીઓનો પ્રવેશ, આભાર વિધિ જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. જે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમમાં ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગરના વહીવટી અધિકારી શ્રી ડોક્ટર સંદીપભાઈ બી ભટ્ટના અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સર જે હાઈસ્કૂલમાં ધોરણ નવ અને અગિયારમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરીને પુષ્પગુચ્છથી સ્વાગત કરીને પાઠ્યપુસ્તકો અને શૈક્ષણિક કીટ ભેટ આપવામાં આવી હતી. જે કાર્યક્રમમાં લાયઝન અને મૂડી કેળવણી નિરીક્ષક મહેશભાઈ ભડવાણિયા, રૂટ લાયઝન પિયુષભાઈ રાઠોડ, સર જે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ વી એન વાલેરા, ગ્રામ પંચાયત સદસ્ય ગંગારામભાઈ પટેલ, સર જે હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી એન કે હાડી, સાદુળભાઈ દરજિયા, વિમલસિંહ ઝાલા, અશોકભાઈ દોશી, રાજુભાઈ શેઠ સહિતના આમંત્રિત મહેમાનો, શિક્ષકગણ અને વાલીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કાર્યક્રમનું સફળ સંચાલન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.